નજર કરી વિગતવાર સમાચાર પર. મહત્વપૂર્ણ સમાચાર સુરતથી સામે આવ્યા. સુરત ગ્રામ્ય વિસ્તારના તરસાડી નગરમાં કોસંબા રેલવે ઓવરબ્રિજના સર્વિસ રોડ પર સુટકેસમાંથી મળેલા મૃતદેહના મામલે હવે ચોંકાવનારો ખુલાસો થયો છે. તો સુટકેસમાંથી મળેલા મહિલાના મૃતદેહના મામલે જિલ્લા પોલીસે મુખ્ય આરોપી રવિની દિલ્હીથી ધરપકડ કરી લીધી છે. જી હા, સમગ્ર ઘટના cctv માં કેદ થઈ છે. cctv વિડીયો સામે આવ્યો, જેમાં તે ગુનામાં વપરાયેલી જે સુટકેસ ટ્રોલી બેગ ખરીદતો અને લઈ જતો નજરે પડે છે. મૃતક મહિલા આરોપીની કથિત પ્રેમિકા હોવાની શક્યતા છે અને police તેને આજે રાત્રે અથવા કાલે સવારે સુરત લાવી શકે છે. તો ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે. સુરતના તરસાડીમાં સુટકેસમાંથી મૃતદેહ મળવાનો મામલો કે આરોપીનો cctv વિડિયો સામે આવ્યો. ટ્રોલી બેગ ખરીદી હતી ત્યાંથી આ વિડીયો સામે આવ્યો છે અને દિલ્હીથી આરોપી રવિની ધરપકડ કરાઈ. police દિલ્હીથી આરોપીને સુરત લાવશે. મહત્વપૂર્ણ સમાચાર, સુરતમાં જે ટ્રોલી બેગ ખરીદી હતી ત્યાંનો વિડીયો સામે આવી રહ્યો છે અને સુરતના તરસાડીમાં સુટકેસમાંથી જે મૃતદેહ મળવાનો મામલો હતો તેમાં ચોંકાવનારી વિગત સામે આવી છે. આ સાથે વધુ માહિતી માટે સુરતથી અમારા સંવાદદાતા કિરણસિંહ ગોહિલ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જે કિરણસિંહ, તરસાડીમાં સુટકેસમાંથી મૃતદેહ મળવાનો મામલો તેમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે, શું છે વધુ અપડેટ?
જી બિલકુલ કૃપા, ખાસ કરીને જે તરસાડી જે રેલવે ઓવરબ્રિજની સર્વિસ રોડ પાસેથી સુટકેસમાંથી જે મહિલાનો જે મૃતદેહ મળ્યો હતો અને police ધમધમાટ તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો, પરંતુ જે રીતે ચોંકાવનારી જે વિગતો આવી રહી છે તે ખરેખર ચોંકાવનારી છે, કારણ કે police શરૂઆતથી પોલીસે જ્યારે ડેડ બોડી મળી ત્યારે તેની ઓળખ નથી થઈ અને police છે તે cctv ખંગાલવામાં લાગી હતી. ત્યારે પોલીસે અનેક cctv ચેક કર્યા બાદ એક cctv કોસંબા વિસ્તારમાંથી પોલીસને હાથ લાગ્યા હતા. તેમાં જે એક યુવક છે જે બેગ મહિલાની હત્યામાં જે બેગ વપરાઈ હતી એ બેગ લઈને એક યુવક કોસંબા વિસ્તારના બજારમાંથી જતો દેખાય છે અને બસ police માટે આ ક્લ્યુ હતી અને પોલીસે ત્યાંથી આ cctv ફૂટેજને લઈને તપાસ આગળ કરતા એ યુવક છે તે કોસંબાના અંબિકાનગર વિસ્તારમાં રહેતો હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે ત્યાં તપાસ કરતા મકાનને તાળું મારી તે ત્યાંથી ફરાર થઈ ગયો હતો, પરંતુ ત્યાં સ્થાનિક લોકો જે પડોશી છે તેઓને પૂછતા તેનું નામ રવિ હોવાનું બહાર આવ્યું હતું અને પડોશીને એવું કહ્યું હતું, નીકળ્યો હતો કે તે દિલ્હી નોકરી પર જવાનો છે એટલે દિલ્હી જવા લાગી નીકળ્યો છે અને દિલ્હી જવાનું કહીને ત્યાંથી નીકળી ગયો હતો. પરંતુ આખી જે ઘટના હતી, જે મહિલા હતી તે કોણ હતી, મહિલાને હત્યા કેમ કરવામાં આવી, આ રવિ અને મહિલાને શું સંબંધો હતા એના પર સવાલ ઉભા થયા હતા. પોલીસે એ દિશામાં તપાસ કરી હતી. પ્રાથમિક એવું લાગતું હતું કે મહિલા છે તેને માથામાં સિંદૂર પૂર્યો હતો એટલે રવિની પત્ની હોઈ શકે, પરંતુ જે રીતની મહિલાની હત્યા કરવામાં આવી હતી તેમાં હથિયારનો ઉપયોગ કરવામાં નહોતો આવ્યો, એટલે ઘરકંકાસ બીજો એંગલ પણ હોઈ શકે. એટલે પોલીસે પ્રાથમિક જ પત્ની હતા અથવા પ્રેમિકા હોવાની પોલીસની શરૂઆતથી શંકા હતી અને પોલીસે
દિશામાં તપાસ કરી હતી. પોલીસની એક ટીમ છે તે દિલ્હી રવાના થઈ હતી અને ત્યાંથી રવિને પકડી લાવી છે. આજે police આ બાબતે કોન્ફરન્સ પણ કરવાની છે. આખું હત્યાની આજે ગુથ્થી છે તેના પરથી પડદો ઉચકાઈ જશે, પરંતુ સવાલ એ થાય છે કે મરનાર છે તે આરોપીની પત્ની છે કે પ્રેમિકા, એ થોડા સમય પછી ખબર પડી જશે. પરંતુ જે રીતે મારવામાં આવી છે તો જે પડોશી છે, જે પડોશી છે તે લોકોની જો વાત માનીએ તો આ રવિ છે તે બિહારી યુવક છે અને ત્યાં ભાડાના મકાનમાં રહેતો હતો અને આ જે મહિલા છે તે થોડા સમય પહેલા આવી હોવાનું તેઓ કહેતા હતા. એટલે રવિ સાથે એની પત્ની છે કે પ્રેમિકા છે એ દિશામાં police હવે થોડા સમયમાં ખુલાસો કરી નાખશે. પણ હત્યા કરવાનું જે રીઝન છે, કારણ કે મહિલાના શરીર પર કોઈ પણ ઈજાના નિશાન નહોતા, એટલે એવું હોઈ શકે કે લગ્ન માટે દબાણ કરતી હોય અથવા કોઈ અન્ય કોઈ કારણ હોય, પ્રેમિકા પણ હોઈ શકે. એટલે police હાલ તો
આરોપીને લઈને આવી તો લાગતી મામલો છે તે બહાર આવી જવાનો છે.
બિલકુલ કિરણસિંહ, અહીં વાત કરવામાં આવે મહિલાની તો જે મહિલા છે તેના પરિવારજનોની ઓળખ થઈ છે, તેને લઈને કઈ વિગતો કે અપડેટ સામે આવી છે?
જી બિલકુલ. ખાસ તો સૌથી મહત્વની બાબત એ છે કે આરોપી પકડાઈ ગયો છે. સૌથી મોટા કેસનું ડિટેક્શન થઈ ગયું છે, કારણ કે આરોપી પણ અજાણ્યો હતો અને મરનાર પણ અજાણી હતી. police માટે સૌથી પહેલા કોયડો એ હતો કે એની મહિલાની ઓળખ થાય. મહિલાની ઓળખ તો થઈ નથી, પરંતુ cctv ના કારણે police આરોપી સુધી પહોંચી ગઈ છે. police દિલ્હીથી આરોપીને લઈ આવી છે એ વિગત મળી રહી છે. police થોડા સમયમાં આખું હત્યાનું કારણ પણ બહાર આવી જશે અને હત્યા કેમ કરી છે તે પણ ખબર પડી જશે. પરંતુ એક વાત ચોક્કસ છે કે મહિલાના શરીર પર કોઈ ઈજાના નિશાન નથી, એટલે કે ઝઘડો થયો હોય, કદાચ પ્રેમિકા પણ હોઈ શકે આરોપીની. અને જે પડોશી છે તેમના જો વાત માનીએ તો આ યુવક છે તે બિહારી યુવક છે અને આ મહિલા પણ બિહારી હોય
એવું લાગે છે. એટલે સ્થાનિક લોકોને કહ્યું છે કે થોડા સમય પહેલા જ આ મહિલા આવી હતી અને બંને વચ્ચે ઝઘડા પણ થતા હતા. કઈ બાબતને લઈને ઝઘડા થતા હતા એ police ટૂંક સમયમાં એનો ખુલાસો કરશે.
બિલકુલ કિરણસિંહ, અહીં જે સુટકેસમાંથી મૃતદેહ મળ્યો છે અને ત્યારબાદ આસપાસના લોકોનું નિવેદન લેવાયું અને ખાસ કરીને જે યુવક છે તેને જે જગ્યાએથી જે દુકાનદાર પાસેથી બેગ ખરીદી છે તેને લઈને શું વિગતો સામે આવી છે?
બિલકુલ, સૌથી મહત્વની police માટે કઈ જો બાબત હોય તો આ cctv ફૂટેજ હતા. કોસંબા બજારમાંથી તેણે આ બેગ ખરીદી હતી અને આ બેગની અંદર મહિલાને મારીને પછી આ બેગમાં મહિલાને નાખી અને ત્યાં રોડ પર નાખી દીધી હતી. એટલે કે સૌથી મહત્વની બાબત એ છે કે આરોપી પકડાઈ ગયો છે. આરોપી હવે police સમક્ષ કબૂલાત કરી હતી કે હત્યા કેમ કરી છે. પરંતુ એક વાત
ચોક્કસ છે કે જ્યારે પણ આ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર છે, સુરત જિલ્લામાં સૌથી મોટી જીઆઈડીસી વિસ્તાર આવેલો છે, એટલે પરપ્રાંતિયો મોટી સંખ્યામાં આ વિસ્તારમાં રહેતા હોય છે. પરંતુ જે ઘર માલિકો હોય છે એ ભાડાની લાલચમાં એનું police વેરિફિકેશન નથી કરતા અને એના કારણે જ્યારે પણ કોઈ મોટી દુર્ઘટના કે ઘટના બનતી હોય છે ત્યારે મરનારની જે ઓળખ થતી નથી, કારણ કે police પાસે એનો કોઈ રેકોર્ડ હોતો નથી. સૌથી અને ખાસ તો સૌથી મોટો મહત્વની બાબત એ છે કે cctv નો અભાવ, cctv હોતા નથી. જ્યાં આ ઘટના બની હતી ત્યાં મારુતિનો શોરૂમ આવેલો છે અને તે પોલીસે જ્યારે cctv ચેક કરવાનો પ્રયત્ન કર્યો તો તે દિવસે cctv બંધ હતા. એટલે સ્વાભાવિક છે કે પોલીસે આવા લોકો સામે પણ કાર્યવાહી કરવી જોઈએ, કારણ કે cctv સૌથી મહત્વના છે. cctv વગર જ્યારે પણ કોઈ ઘટના બનતી હોય છે ત્યારે પોલીસે જાહેરનામાનું ભંગ કરવા બદલ આવા લોકો પર સામે પણ ફરિયાદ દાખલ કરવી જોઈએ, કારણ કે police વેરિફિકેશન કરવામાં નથી આવતું અને લોકો ભાડાની ચક્કરમાં અજાણ્યા
લોકોના ઘર મકાન ભાડે આપી દેતા હોય છે. જ્યારે આવી ઘટના બને અને આરોપી ફરાર થઈ જાય ત્યારે police માટે સૌથી મોટો પડકાર એ બની જાય છે કે આરોપી કોણ હતો, ક્યાંથી હતો, કારણ કે ઘર માલિક પાસે પણ પૂરતી વિગત ના હોય. એટલે આના કારણે આ કેસમાં પણ આવું જ હતું, પરંતુ માત્ર એટલી જ ખબર હતી કે આરોપી, આનું નામ રવિ છે, રવિ દિલ્હી ભાગી ગયો છે. police આરોપીને લાવી છે.
ટૂંક સમયમાં દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે. જે મહિલા છે તેનું શું નામ હતું, મહિલા ક્યાંની હતી, પત્ની હતી, પ્રેમિકા હતી, શું હતી એ થોડા સમયમાં ખબર પડી જશે. પરંતુ એની જે હત્યા કરવામાં આવી છે એના પરથી પડદો ઉઠ્યો છે અને ટૂંક સમયમાં police એની જાહેરાત કરશે. જી
બિલકુલ કિરણસિંહ, તો જે મકાન માલિક હતા તેઓએ ભાડુઆતને આ ઘર આપ્યું હતું, તેઓને જાણ હતી કે મહિલા કોણ છે, તેને લઈને કઈ વિગતો હતી તેમની પાસે?
જી બિલકુલ, પોલીસે ઘર માલિકને પણ પોલીસે જવાબ લીધા છે, ઘર માલિકને પણ પોલીસે બોલાવ્યા છે, કારણ કે સૌથી પહેલા જ જ્યાં ગાડી આ મહિલાની જે સુટકેસમાંથી લાશ મળી હતી તેના થોડા જ અંતર પર આ ભાડાના મકાનમાં આરોપી રવિ રહેતો હતો. એટલે કે શરૂઆતના તબક્કામાં પોલીસને જયારે પ્રથમ cctv લાગ્યા તેમાં એક આરોપી બેગ લઈને જતો દેખાયો હતો અને બીજા આજુબાજુના વિસ્તારના
cctv ચેક કરતા બજારમાંથી જે બેગ ખરીદેલો યુવક નીકળ્યો હતો ત્યાંથી પ્રાપ્તિ થઈ હતી. ત્યારબાદ જે police છે તે ભાડાના મકાનમાં જે આરોપી હતો ત્યાં પહોંચી હતી અને ઘર માલિકની પૂછપરછ, પડોશીની પૂછપરછ કરતા ખબર પડી હતી કે આનું નામ, આરોપીનું નામ રવિ છે અને અહીંયા ભાડાના મકાનમાં રહીને નોકરી કરે છે અને જે મહિલા એની પાસે રહેતી હતી તે થોડા સમય
પહેલા જ આવી હતી, બિહારથી આવી હોવાની વાત છે. યુવક પણ બિહારી હતો. પ્રેમ પ્રકરણ પણ હોઈ શકે, પ્રેમિકા પણ હોઈ શકે કે પત્ની હોઈ શકે, પરંતુ એ બંને વચ્ચે કોઈ બાબતને લઈને ઝઘડો થયો છે અને એ ઝઘડામાં ને ઝઘડામાં રવિએ, જે આરોપી છે, તેને આ મહિલાને ગુસ્સામાં મારઝૂડ કરી હોય, કારણ કે હથિયારના કોઈ નિશાન નથી. એટલે મહિલાને જે રીતે હત્યા કરવામાં આવી છે, એટલે ખાસ કરીને જ્યારે પણ મહિલાઓની ડેડ બોડી મળતી હોય છે ત્યારે એની હત્યાના એ જોઈને ખબર પડી જતી હોય છે પોલીસને, કારણ કે police અનુભવના ઇશારે ચાલતી હોય છે કે આ હત્યા ઘાતકી કરવામાં આવી છે તો આની પાછળનું કારણ આ જ હોઈ શકે. અને આ કેસમાં પોલીસને શરૂઆતથી જ ખબર પડી હતી, કારણ કે આ મહિલા બિહારી હોવાનું, પરપ્રાંતિ હોવાનું. અને આ આખી જે ઘટના છે તેમાં થોડાક સમયમાં આખી વિગત આવી જશે, હત્યાનું કારણ પણ બહાર આવી જશે. જી.
બિલકુલ કિરણસિંહ, તમામ માહિતી બદલ આપનો આભાર. આગળ અપડેટ અમે આપની પાસેથી લેતા રહીશું. હાલ આપનો આભાર. તો સુરતના તરસાડીમાં સુટકેશમાંથી મૃતદેહ મળવાનો મામલો પ્રકાશમાં આવ્યો છે અને cctv ના આધારે હાલ police તપાસ કરી રહી છે અને ટ્રોલી બેગ ખરીદી હતી ત્યાંથી આ વિડીયો સામે આવ્યો અને યુવકની શોધખોળ શરૂ કરી દેવામાં આવી છે અને દિલ્હીથી હવે થોડી જ ક્ષણોમાં તેને સુરત લાવવામાં આવશે.